શિક્ષણની દિશામાં રાજસ્થાનમાં એક મહત્વનું પગલું. જોધપુરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રજ્ઞાચક્ષુ મહાવિદ્યાલયના નવા ભવનનો કરશે શિલાન્યાસ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી બે દિવસ મોરોક્કોના પ્રવાસે. બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવા પર થશે ફોકસ. મોરોક્કોના સંરક્ષણ મંત્રી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. વ્હાઇટ હાઉસનું સ્પષ્ટીકરણ, જૂના એચ વન બી વિઝા ધારકો પર નહીં લાગુ થાય ઇઠ્યાસી લાખ રૂપિયાની મસમોટી ફી. માત્ર નવા અરજીકર્તાઓએ ભરવી પડશે નવી ફી. ભારત વિદેશ મંત્રાલયે કહ્યું, બંને દેશો માટે ઇનોવેશન અને ટેલેન્ટ મોબિલિટી મહત્વની. સમગ્ર દેશમાં આજે પંચોતેર જગ્યાએ એક સાથે નમો યુવા રન મેરેથોનનું આયોજન. તો રાજ્યમાં પણ દસ જગ્યાએથી થયું આયોજન. અમદાવાદમાં વસ્ત્રાપુર લેક ખાતે વ્યસન મુક્તિ અને ફિટ ઇન્ડિયાના ઉદ્દેશ સાથે મેરેથોનને અપાઈ લીલી ઝંડી. અમૂલની નાગરિકોને નવરાત્રિની ભેટ. જીએસટી દર ઘટતા સાતસોથી વધુ ઉત્પાદનોના ભાવોમાં અમૂલે કર્યો ઘટાડો. ઘીમાં એક લીટરે ચાલીસ તો બટરમાં પાંચસો ગ્રામે વીસ રૂપિયાનો ઘટાડો. બાવીસ સપ્ટેમ્બરથી ભાવ ઘટાડો થશે લાગુ. ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહ બે હજાર પચીસના ઉદ્ઘાટન સમારંભમાં મુખ્યમંત્રીએ આપી હાજરી. ઓપરેશન સિંદૂરની થીમ પર સિંદૂરી રંગ ગરબો કરાયો લોન્ચ. શ્રેષ્ઠ ચલચિત્ર નિર્માતા બે હજાર ત્રેવીસ કેટેગરીમાં ચિન્મય પુરોહિત, નીરજ નાઈક અને સુબ્રમણ્ય અય્યરને પારિતોષિક એનાયત. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચાર તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ નર્મદાના નાંદોદમાં ચાર પોઈન્ટ ઓગણસાઠ ઇંચ વરસાદ. તો આજે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ, ભારતમાં નહીં જોવા મળે નજારો. ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને એન્ટાર્કટિકાના અમુક ભાગોમાં સ્પષ્ટ જોવા મળશે સૂર્યગ્રહણ. અને એશિયા કપ બે હજાર પચીસના સુપર ફોરમાં ભારત પાકિસ્તાન વચ્ચે આજે દુબઈમાં રમાશે રોમાંચક મેચ. પાકિસ્તાન સામે સતત બીજી જીત પર ભારતની રહેશે નજર. રાત્રે આઠ વાગે શરૂ થશે મેચ.